નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય છે ગણિત, ધોરણ 10ની અંદર પ્રકરણ નંબર 2 બહુપદીની અંદર આપણે ગત વિડીયોમાં વિભાગ એની અંદર ખરા ખોટા વિશે ચર્ચા કરી હતી. આજે વિભાગ એની અંદર જ પ્રશ્ન નંબર 2ની વધુ આગળ ચર્ચા કરીશું. છેલ્લે આપણે વિભાગ એની અંદર ખરા ખોટા જોઈ લીધા હતા. એના પછીનો પ્રશ્ન હતો કે દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, જો આલ્ફા અને બીટા એ બહુપદી પી ઓફ એક્સ બરાબર 6 એક્સનો વર્ગ માઇનસ 7 એક્સ માઇનસ 3ના શૂન્ય હોય તો 1 upon alpha plus 1 upon beta બરાબર શું થાય? આ દાખલો જો લોંગ બે રીતે ગણવો તો ગણી શકાય છે અને પહેલાં છેલ્લાનો ગુણાકાર કરીને પહેલાં આલ્ફા અને બીટા શૂન્ય શોધી, શૂન્ય મેળવ્યા પછી પણ શોધી શકાય છે. પરંતુ એ પહેલાં 1 upon alpha plus 1 upon beta એટલે કે શું કરશું? બંનેનો આપણે શું કરશું? અહીંયા છેદની અંદર આપણને ચોકડી ગુણાકાર લઈશું. આલ્ફા ડોટ અહીંયા આલ્ફા ગુણ્યા બીટા, એટલે કે અહીંયા ગુણાકાર થઈ આલ્ફા વત્તા બીટા, છેદમાં બંનેનો ગુણાકાર. તો આલ્ફા વત્તા બીટા એટલે કે શૂન્યનો સરવાળાનું સૂત્ર શું થાય? માઇનસ બી અપોન એ, અને શૂન્યના ગુણાકારનું થાય સી અપોન એ. તો અહીંયા એ એ બંને બાજુ શું થશે? કટ થાય, કારણ કે છેદની નીચે છેદની નીચે આવે છે અને આ છેદના નીચે પણ છેદની નીચે છે છેદ, એની નીચે પણ છે આ, બરાબર? છેદના નીચે પણ છેદ હોય તે અંશમાં જાય અને અહીંયા અંશના નીચે છેદ ચાર ક્યાં આવે છે? નીચે આવે છે, એટલે બરાબર છે. બંને એ કટ થઈ જશે એટલે વચ્ચે minus b upon c. હવે માઇનસ બી અપોન સી, તો અહીંયા આપણે હિસાબ શું છે? અહીંયા એ બરાબર 6, બી બરાબર માઇનસ 7, સી બરાબર માઇનસ 3. તો શું વધ્યું? માઇનસ બી અપોન સી. તો માઇનસ બી, બી બરાબર શું છે? માઇનસ 7, સી બરાબર માઇનસ 3 છે. અહીંયા માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. હવે પાછા પ્લસના માઇનસ એટલે માઇનસ જ રહેશે. 7ના છેદમાં 3. તો અહીંયા આપણી પાસે જવાબ છે 7ના છેદમાં 3, જવાબ આવશે સી. ઓકે, નેક્સ્ટ, ત્રિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન માઇનસ એક્સનો વર્ગ માઇનસ 17 એક્સ માઇનસ 15ના બબ્બે શૂન્યનો ગુણાકારનો સરવાળો. તો બબ્બે ગુણોનો સરવાળો શું થાય છે? બબ્બે ગુણાકારોનો સરવાળો તો થાય સી અપોન એ. સૂત્ર છે સી અપોન એ. તો સર અહીંયા શું કરશું બધું આપણે? એ, બી અને સી. આ આપણો એ રહ્યો, અહીંયા બી એટલે કાંઈ નથી, એક કહી શકાય, માઇનસ 1, એ બરાબર 1 છે, બી બરાબર માઇનસ 1, સી બરાબર -17 અને ડી બરાબર -15. શું કહ્યું? સી બરાબર સી અપોન એ, તો સી કેટલા છે? -17, એ બરાબર 1. બરોબર, 17ના છેદમાં 1, 17ના છેદમાં ના, પણ -17 છે. યસ સર, તો આ રહ્યો જવાબ. શું હશે? -17. પ્રશ્ન નંબર 3, જો દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર 6 એક્સનો વર્ગ માઇનસ 13 એક્સ પ્લસ 3 એમ માઇનસ 9ના શૂન્યો પરસ્પર વ્યસ્ત હોય તો એમ શોધો. પરસ્પર વ્યસ્ત કીધા છે એટલે શું કરશું? બંને આપણે અહીંયા આ એ બી સી બરાબર છે, તો આપણે શું કર્યું? બંનેને પરસ્પર વ્યસ્ત લઈ લીધો, સી બરાબર એ. તો અહીંયા સી બરાબર એ લઈશું, શું થઈ જાય? ધ્યાન આપજો અહીંયા. તો 3 એમ આ આખો આપણો જે સી છે અહીંયા લખીશું છેલ્લું પદ 3 એમ માઇનસ 9 બરાબર શું લઈ લઈશું આપણે? એ. કે સી બરાબર છે આખો એ લે, આખો સી જ આપણો, તો સી બરાબર એ 3 એમ માઇનસ 9 બરાબર 6, તો 3 એમ બરાબર શું થઈ જાય? આ 6 છે, આ માઇનસ અહીંયા જશે પ્લસ થઈ જાય, તો 3 એમ બરાબર 15, 5 તરી 15, એમ બરાબર કેટલા આવશે? 5. ક્યાં રહ્યા? આ રહ્યા 5. બરાબર છે મિત્રો. નેક્સ્ટ, એક્સનો વર્ગ વત્તા 99 એક્સ પ્લસ 127ના બંને શૂન્યની સંજ્ઞા શું થશે? સંજ્ઞા એટલે ધન આવશે, ઋણ આવશે કે બંને સરખા આવશે કે પછી વિરોધી આવશે, માઇનસ પ્લસ આવશે? હાવ સિમ્પલ છે મિત્રો. શું છે કે બધા જ જ્યારે પ્લસ હોય, પહેલાં છેલ્લાનો ગુણાકાર કરીએ તો આપણે અહીંયા પ્લસ કરીને લાવવાના છે. હવે ચલો પ્લસ આવશે કે બરાબર છે, પણ જ્યારે કૌંસમાં પ્લસ આવશે, જ્યારે પેલી બાજુ બદલાશે નહીં, દિશા બદલાશે બરાબરની પેલી સાઈડ, એટલે શું થશે? માઇનસ થશે. માટે એનો જવાબ શું આવશે? ઋણ આવશે. ઓકે, નેક્સ્ટ, જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર -3 અને 2 હોય તેવી દ્વિઘાત. આ તો આપણને આવડે. શું છે? શૂન્યનો સરવાળો શું થાય? શૂન્યનો સરવાળો માઇનસ બી અપોન એ. અહીંયા એ બરાબર કેટલા છે? 1, બી બરાબર 3, સી બરાબર કેટલા છે? 2. એ બરાબર 1 છે. તો માઇનસ બી અપોન એ શું થાય? અહીંયા આપ્યો છે -3, -3, અને માઇનસ તો અહીંયા હતા જ. એ બરાબર કેટલા છે? 1. તો અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ તો 3 અપોન એ, તો પ્લસ થવા જોઈએ, પ્લસ અહીંયા છે. યસ સર. અહીંયા ગુણાકાર શું છે? 2, તો સી અપોન એ, તો સી અહીંયા શું છે? 2, પ્લસ છે, તો આ બંને પ્લસ આવે, ક્યાં આવશે? તો એ આવશે. તો જવાબ શું આવશે તમારો? એ. છઠ્ઠો પ્રશ્ન છે, જેના શૂન્ય 5 અને 3 હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. 5 અને 3 આ શૂન્યો મળે તો શૂન્ય જવાબ આપણે પહેલાં છેલ્લાનો ગુણાકાર સાહેબ શું થાય? 15 થાય. 15ના એવા અવયવ પાડો, 5 તરી 15, બરાબર? 5 તરી 15. પછી એનો સરવાળો કરીને 8 લાવવાના છે, તો સરવાળો કરીને 8, 5 ને 3 8 થઈ જશે, પરંતુ મોટી સંખ્યા અહીંયા માઇનસ રાખવાની છે. તો શું કરવું પડશે? અહીંયા માઇનસ 5 લેવા પડશે, અહીંયા માઇનસ 3 લેવા પડશે. તો માઇનસ માઇનસ પ્લસ થાય અને 5 ને 3 8 થઈ છે. જ્યારે આ બંને માઇનસ હોય, બંને માઇનસ હોય, જ્યારે શૂન્ય મળે ત્યારે બંને શું થઈ જાય? પેલી બાજુ જાય એટલે માઇનસનો પ્લસ થઈ જશે, બરાબર? તો આ સીધો આને શોર્ટકટ રીતે જવાબ મળશે તમારો આ એ. ચલો, એના પછીનો પ્રશ્ન છે, જો આલ્ફા, બીટા અને ગેમા એ ત્રિઘાત બહુપદી એ એક્સનો ઘન પ્લસ બી એક્સનો વર્ગ પ્લસ સી એક્સ પ્લસ ડીના શૂન્ય હોય તો 1 upon alpha plus 1 upon beta plus 1 upon gamma શું થાય? તો અહીંયા આપણે શું કર્યું? ચોકડી ગુણાકાર કર્યો છે. અહીંયા આલ્ફા હતા તો અહીંયા બીટા ગેમા વડે ગુણ્યા, અહીંયા બીટા હતા તો ગેમા આલ્ફા વડે ગુણ્યા, અહીંયા ગેમા હતા તો અહીંયા આલ્ફા અને બીટા વડે, બરાબર? આપણે લસા જેવું ગુણવાનું છે અહીંયા, છેદમાં બધાનો ગુણાકાર. તો આ બબ્બે શૂન્યનો સરવાળો થાય આલ્ફા બીટા બીટા ગેમા. આ ત્રિઘાત બહુપદી માટેનું સૂત્ર છે. સી અપોન એ થાય અને ગુણાકાર માટે થાય માઇનસ ડી અપોન એ. અહીંયા શું થાય? એ એ કટ થઈ જશે, તો શું આવશે? સી અપોન ડી પણ માઇનસ છે, તો માઇનસ સી અપોન ડી ક્યાં રહ્યું? આ રહ્યું બી. બરાબર છે મિત્રો? ચલો નેક્સ્ટ, આઠમો પ્રશ્ન, પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ પ્લસ 4 એક્સ પ્લસ 3નો આલેખ કેવો થાય? તો ઉપરની તરફ ખુલ્લો પરવલય થશે. નંબર 9, 7 માઇનસ 5 એક્સનો ઘન. અહીંયા ખાલી બહુપદીની ઘાત જાણો, બહુપદીની ઘાત કેટલી છે અહીંયા? 3 છે, તો સીધું લખી દેવું 3. ચલો નેક્સ્ટ, સુરેખ બહુપદી પી ઓફ એક્સ બરાબર 7 એક્સ માઇનસ 4નું શૂન્ય શું થાય? તો 7 એક્સ માઇનસ 4 બરાબર 0, તો 7 એક્સ બરાબર માઇનસ શું થાય છે? પ્લસ, તો એક્સ બરાબર 4ના છેદમાં 7. ક્યાં રહ્યું? આ રહ્યું. ચલો નેક્સ્ટ, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ 3 એક્સ પ્લસ 2ના શૂન્યનો ગુણાકાર શું થાય? શૂન્યનો ગુણાકારનું સૂત્ર શું થાય? સી અપોન એ. તો આ એ બરાબર કાંઈ નથી 1, બી બરાબર માઇનસ 3, સી બરાબર 2. સૂત્ર શું થાય? સી અપોન એ. સી કેટલા છે? 2, એ બરાબર 1, તો 2ના છેદમાં 1, એટલે છેદમાં કંઈ ના ચાલે. અહીંયા શું છે? અહીંયા 2. જવાબ આવ્યો છે એ. ચલો નેક્સ્ટ, જો આલ્ફા, બીટા અને ગેમા એ ત્રિઘાત બહુપદી એ એક્સનો ઘન પ્લસ બી એક્સનો વર્ગ પ્લસ સી એક્સ પ્લસ ડીના શૂન્ય હોય તો 1 upon alpha beta 1 upon beta gamma plus 1 upon gamma alpha બરાબર શું થાય? તો લસા ત્રણનો લઈ લો, આલ્ફા વત્તા બીટા વત્તા ગેમા છેદમાં alpha dot beta gamma dot gamma. સૂત્ર છે આ પણ ઉપર જોઈએ તે મુજબ માઇનસ બી અપોન એ, અહીંયા minus D upon A, A A cut થઈ જશે, તો minus B upon minus D, minus minus cut, તો બી અપોન ડી ક્યાં રહ્યું? આ રહ્યું. ચલો નેક્સ્ટ, દ્વિઘાત બહુપદી એક્સનો વર્ગ પ્લસ 2x minus 15ના શૂન્યો. હમણાં જ વાત થઈ, બંનેના શૂન્યનો શું કીધું સાહેબ? પહેલાં છેલ્લાનો ગુણાકાર કરો, કેટલા થાય? 15. 15ના એવા અવયવ પાડો જેથી કરીને માઇનસ કરીને કેટલા લાવવાના? 2. તો 15ના હવે 5 તારીખ 15 થઈ જાય, પરંતુ અવયવ શું થશે? અહીંયા મોટી સંખ્યા પ્લસ રાખવાના, 5 મોટા છે તેને રાખશું આપણે પ્લસ. તો અહીંયા પ્લસ રાખીશું અને રાખીશું માઇનસ, એટલે પ્લસ માઇનસ માઇનસ, 5માંથી 3 જાય એટલે કેટલા વધશે? માઇનસ 2. 5 પ્લસ માઇનસ માઇનસ થશે, 5માંથી 3 જાય એટલે કેટલા વધશે? 2, પણ મોટી સંખ્યા પ્લસ એટલે પ્લસ 2. બરાબર છે? તો આના માટે કયા આવશે શૂન્યો? જો અહીંયા જે માઇનસ લઈશું એ પ્લસ થઈ જશે અને પ્લસ થશે એ શું થશે? માઇનસ, જ્યારે ઉકેલ શોધીએ ત્યારે. બરાબર છે? ચલો નેક્સ્ટ, આ દાખલો ગણીને તમે લખી શકો છો. બરાબર છે? ચલો ગણવો હોય તો આપણે ગણી નાખીએ છીએ 2 મિનિટ. આ 14મો દાખલો અહીંયા ગણો છો, હા, ધ્યાન આપજો. શૂન્ય શોધવાના છે. આ લખી દીધું છે. તો શું થાય છે? પહેલાં છેલ્લાનો ગુણાકાર 15 થાય છે ગુણાકાર, તો 15ના અવયવ એવા પાડીએ છીએ જેનો સરવાળો કરીએ તો 15 કેટલા થવા જોઈએ? 2x થવા જોઈએ. માઇનસ કરીને લાવવાના છે. તો 5 તરી 15, ગુણાકાર થઈ ગયા 15 અને પ્લસ માઇનસ માઇનસ 5 એક્સમાંથી 3 એક્સ બાદ કરીએ તો કેટલા એક્સ વચ્ચે? 2 એક્સ. બરાબર? અને મોટી સંખ્યા પ્લસ. આમાંથી કોમન કાઢી લો, આમાંથી કોમન કાઢો, આમાંથી કોમન એક જ એક્સ શોધો. અહીંયા એક્સ પ્લસ 5, અહીંયા કોમન નીકળશે 3, અહીંયા વચ્ચે એક્સ, અહીંયા માઇનસ લાવો તો માઇનસ પ્લસ માઇનસ 3 પંચા 15. એકવાર લખી દો એક્સ માઇનસ 3, બીજી વાર એક્સ પ્લસ 5 અને શૂન્ય લઈ લઈશું તો અહીંયા લખી દઈશું બરાબર 0. તો એક્સ માઇનસ 3 બરાબર 0 થઈ જાય, અથવા તો એક્સ પ્લસ 5 બરાબર 0. તો એક્સ બરાબર માઇનસ છે, પેલી બાજુ જાય એટલે શું થઈ જાય? પ્લસ 3. તો અથવા એક્સ બરાબર પ્લસ છે, પેલી બાજુ જાય શું થઈ જાય? માઇનસ છે. અહીંયા માઇનસ, આ પ્લસ 3 અને માઇનસ 5. તો જવાબ આવશે આપણો સી. ઓકે, ચલો નેક્સ્ટ. બહુપદી પી ઓફ એક્સના આપેલ બિંદુ આપેલ આલેખ મુજબ પી ઓફ એક્સના -1 અને +1. અહીંયા આકૃતિ ખાસ જોજો, -1 અને +1 વચ્ચે રહેલા શૂન્ય. આમ જો શૂન્ય જો કીધા હોય તો સીધા સીધા કેટલા થતા? 1, 2, 3 અને 4 થાત. પરંતુ -1 અને 1ની વચ્ચે તો આ 1 થશે નિકાલ, એટલે કેટલા મળશે જવાબ? 2. જવાબ આવશે અહીંયા શું આવશે જવાબ અહીંયા? 2.
ચલો નેક્સ્ટ, જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે 4 અને 4 હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. બરાબર, શૂન્યનો સરવાળો સૂત્ર શું થાય? માઇનસ બી અપોન એ. તો માઇનસ બી અહીંયા શું આવશે? 4 છે, બરાબર છે. અને સી અપોન એ પ્લસ આવી ગયા તો જવાબ આવશે અહીંયા ડી. એ બરાબર 1, બી બરાબર અહીંયા સીધું પ્રમાણ સમીકરણ જે છે કયું? એ એક્સનો વર્ગ plus B x plus C. અહીંયા કિંમત મૂકી દો. એ બરાબર શું થાય? એક એક્સનો વર્ગ, બી બરાબર શું છે? માઇનસ બે વર્ગમૂળમાં ત્રણ એક્સ પ્લસ સી. તો આપણો આ જવાબ મળી જશે. તો આ સમીકરણ છે, આ પણ પૂછાઈ શકે છે પરીક્ષાની અંદર. ચલો નેક્સ્ટ, 18મો પ્રશ્ન છે. જો પી ઓફ એક્સ બરાબર એ એક્સનો વર્ગ માઇનસ છ એક્સ માઇનસ છના શૂન્યનો ગુણાકાર 4 હોય, શૂન્યનો ગુણાકાર 4 હોય તો એ બરાબર શું થાય છે? તો શૂન્યનો ગુણાકારનું સૂત્ર શું થાય? સી અપોન એ. તો શૂન્યનો ગુણાકારનું સૂત્ર બને સી અપોન એ, પણ ગુણાકાર આપી દીધેલ છે આપણને 4. સમજો, તો આ આપણો એ છે, આ બી બરાબર માઇનસ છ થાય, સી બરાબર પણ માઇનસ છ. તો આપણે અહીંયા શું કરવાનું છે? એ મેળવવો છો તો એ બરાબર સીની જગ્યાએ શું મૂકીએ આપણે? માઇનસ છ. એ કેટલા છે એ તો શોધવાનું, તો એને કરતા રાખે છે. 4 આવી ગયા છેદમાં, છ ના હવે શું થાય? ત્રણ દુ છ, ચારના બે દુ ચાર, બે બે કટ, તો માઇનસ ત્રણના છેદમાં બે વધે. અહીંયા માઇનસ ત્રણના છેદમાં બે તમારો જવાબ રહેશે. ચલો એના પછી 19મો પ્રશ્ન. જો સુરેખ બહુપદી પી ઓફ એક્સ બરાબર વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ ત્રણનો શૂન્ય શું થાય? આ પણ એકદમ સરળ છે. વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો, તો વર્ગમૂળમાં ત્રણ એક્સ બરાબર માઇનસ શું થઈ જશે? પ્લસ. તો એક્સ બરાબર ત્રણ છે તો ત્રણના વડે શું થાય? વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ થાય અને અહીંયા વર્ગમૂળમાં ત્રણ થાય, ક્યાં જશે? આ ગુણાકારમાં થાય, ભાગાકારમાં જશે. તો આ એક કટ થઈ ગયા, તો એક્સ બરાબર વર્ગમૂળમાં ત્રણ આવી ગયા જવાબ. ચલો નેક્સ્ટ, બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ નવનો આલેખ કેવો થશે? હા, એક્સ અક્ષને કયા કેટલા બિંદુમાં છેદ છે? તો એક્સ અક્ષને કેટલા બિંદુમાં? જેટલા અહીંયા ઘાત એટલા બિંદુ. કેટલા છે અહીંયા ઘાત? બે. તો બરાબર એક્સ અક્ષને બે બિંદુમાં છેદ છે. ચલો છેલ્લો પ્રશ્ન છે 21મો છે. પી ઓફ એક્સ બરાબર છ એક્સનો વર્ગ માઇનસ ત્રણ માઇનસ સાત એક્સના શૂન્યનો ગુણાકાર ખાલી જગ્યા છે.
તો પહેલાં તો આ જે બહુપદી અહીંયા આપેલી છે એની ક્રમમાં ગોઠવેલી જ નથી. આપણું જે સમીકરણ છે એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, તો એ પ્રમાણે ગોઠવી દઈએ તો શું થાય અહીંયા? છ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ. ચલો, આ પ્રમાણે થઈ જાય. તો એ બરાબર કેટલા થાય? છ. બી બરાબર માઇનસ સાત અને સી બરાબર માઇનસ ત્રણ. શૂન્યનો ગુણાકારનું સૂત્ર શું બને? સી અપોન એ. સી બરાબર માઇનસ ત્રણ, એ બરાબર કેટલા છે? છ. ત્રણ દુ છ, ઉપર કાંઈ ના વધેલું શું લખી શકાય ત્યાં? શું લખીશું ત્યાં? છ એક્સનો વર્ગ. આપણે એને ક્રમમાં ગોઠવી દીધા છે સમીકરણમાં. એ બરાબર છ, બી બરાબર માઇનસ સાત અને સી બરાબર માઇનસ ત્રણ. શૂન્યના ગુણાકારનું સૂત્ર થાય સી અપોન એ. સી બરાબર માઇનસ ત્રણ છે, એની કિંમત છે અહીંયા છ, તો ત્રણ દુ છ થશે, અહીંયા વચ્ચે બે, ઉપર કઈ અંશમાં કંઈ ના વધે તો શું મૂકીશું ત્યાં? એક. છેદમાં કેટલા છે? બે. તો એકના છેદમાં બે, પરંતુ કે માઇનસ ક્યાં છે જવાબ? આ રહ્યો બી. ઓકે, અહીંયા તમારો પ્રશ્ન નંબર 2 વિકલ્પો પૂરો પૂરો થાય છે. આવો જ તમને નવો વિડીયો જોઈતો હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.